હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ફોલ બિડિંગ કરવાનું છે સાડીમાં. આ રીતનું આપણે એકદમ ફિનિશિંગવાળું, કોઈ પણ જાતનો અંદર ફુગ્ગો નથી કે એકદમ પરફેક્ટ રીતે ફોલ બેસાડતા શીખવાનું છે. એ પણ આપણે સાદા મશીનથી, જે આપણે સિલાઈ મશીનથી કરીએ છીએ તેનાથી જ એકદમ પરફેક્ટ રીતે બેસાડવાનું. ને આપણે બે કલરની સાડી છે ને એની મય આપણે કઈ રીતે પ્રિન્ટ સેટ કરવાની તે પણ તમને બતાવી દઉં. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર શીખવા મળશે. અહીં આગળ હવે આપણે નીચેની જે બોર્ડર છે તેના મેચિંગનો આપણે ફોલ લઈ લેવાનો છે. આ રીતનો જોઈ લો, આ નીચે આપણે બોર્ડર છે એ બોર્ડર પ્રમાણે તમારે લેવાનું છે. અને ઉપર જે આપણે આ પ્રિન્ટ છે, જે આપણે અહીં આગળ ભોટવા આકાર ભોટવા આલ્યા છે તે આપણે ઉપરની સાઈડ રાખવાના છે. અહીં આગળ જોઈ લો, તમને બતાવી દઉં. આ છે પ્રિન્ટ, એ ઉપરની સાઈડ રાખવાની, એટલે છતાં રાખવાના, ઊંધા એને કરવાના નથી. ત્યાર પછી આપણે અહીં આગળ છતાં ઊંધી જોઈ લેવાની છે. આ રીતે સાડીની મય તમારે પહેલાં આગળનો પાલવ લઈ લેવાનો, ત્યાં આગળ આપણે આ રીતે છતાં ઊંધી જોઈ લેવાની. જે સાઈડ છત ઊંધું હોય તે ઉપર રાખવાનું ને છતું નીચેની સાઈડ રાખવાનું. ને એનો છેડો સીધો કરવા માટે આ રીતે આપણે પહેલાં ચેકો મારી દેવાનો ને આ રીતે આપણે ખેંચવાની છે સાડી, એટલે પરફેક્ટ તમારે સીધું જે ત્રા અંદર ત્રાસ હશે તે નીકળી જશે. એની જેટલી પણ ક્રોસ હશે, જેટલી બી એ હશે એ પ્રમાણે નીકળી જશે, ક્રોસ હશે. પછી આપણે અહીંથી આ રીતે થોડુંક સીધું કરી દેવાનું, એટલે તમારે અહીં આગળ તમારે પરફેક્ટ છેડો સીધો થઈ જશે. આ રીતે તમારે કટિંગ કરી દેવાનું, એટલે કમ્પ્લીટ તમારે આ છેડો એકદમ સીધો થઈ જાય. ને આપણે આગળ પાલવ છે, અહીં આગળ આપણે છતાં સુધી જોઈ લેવાની. ઊંધો ભાગ આપણે નીચે રાખવાનો છે. ને આપણે જે સિલાઈ મશીન છે તેનાથી જ આપણે ફોલ બિડિંગ કરીએ છીએ, આ ફોલ બિડિંગનું મશીન નથી. આ રીતે આપણે અહીં આગળ ડબલ કરીને એકદમ પાતળો છેડો વારવાનો છે, જાડો વારવાનો નથી. આ રીતે એકદમ જેમ બને એમ પાતળો વારવાનો, કેમ કે ફોલ બિડિંગની મય સાડીનો છેડો બહુ જાડો સારો ના લાગે. આ રીતે તમારે એકદમ જોઈ લો, એકદમ પાતળો વારવાનો ને તમારે જોડે સાડી સીધું કરતું રહેવાનું છે આ રીતે, કેમ કે સાડી જો આ રીતે ખેંચી જાય છે, એટલે તમારે આ રીતે સાડી સીધી કરી દેવાની, એટલે તમારે પરફેક્ટ એક ધાર્યો તમારે છેડો ઓટાય એટલા માટે આ રીતે. પછી અહીં આગળ મશીન આગું પાછું કરીને બહાર કાઢી લેવાનું, એટલે આ તમારે એકદમ સીધો છેડો તૈયાર થઈ ગયો. હવે જે ઊંધો ભાગ હતો તેને જ આપણે આ રીતે લઈ જવાનું છે પાછળની સાઈડ.
પાછળની સાઈડ હવે આપણે લઈ લેવાનો. અહીં આગળ આપણે જોઈ લેવાનું કે ક્રોસ કયું છે, ત્યાર પછી આપણે આ રીતે ચેકો મારી દેવાનો અને આ રીતે આપણે સાડી ખેંચી નાખવાની છે. એટલે તમારે એકદમ સીધો છેડો નીકળી જશે. અને અહીં આગળ કિનારી જે આવે ત્યાંથી કાતરનો ચેકો મારી દેવાનો એટલે કપાઈ જાય. એ કિનારી આગળ ખેંચવા નથી, નીકળ સાડી ક્રોસમાં જશે. ત્યાર પછી જે બે સાઈડની કિનારી આવે ત્યાંથી કાતરથી જ કાપવાનું, ત્યાં આગળ ખેંચવાનું નહીં. અહીં આગળ ઊંધા છતી જોઈને ઊંધો ભાગ ઉપર રાખવાનો અને છતો ભાગ નીચે રાખવાનો છે. અને એકદમ પાતળી કિનારી આ રીતે પાછળની સાઈડ ઓટી નાખવાની છે. તમને આની મેં પ્રિન્ટ દેખાતી હશે, જે પ્રિન્ટ છે જોઈ લો, એ એકદમ ભોટવા જે છે ભોટવાકાર એ ઉપરની સાઈડ આવે આ રીતે. એ એ પ્રમાણે આપણે અંદર જોતું રહેવાનું છે. ત્યાર પછી કરવાનું. જે અમુક સાડીઓમાં પાલવ નથી આવતો તો તમને ખ્યાલ ના આવે એટલા માટે તમને પરફેક્ટ બતાવો. હવે અહીં આગળ ફોલ આવશે. આ ભોટવા બધા આપણે ઉપરની સાઈડ રાખ્યા છે આ રીતે. હવે અહીં આગળ એક વેંત જેટલું રાખીને મૂકી દેવાની સાડી. હવે આપણે અહીં આગળ ફોલ લગાવવાનો છે, એક વેંત જેટલું રાખવાનું અને ત્યાર પછી આપણે ફોલ લઈ લેવાનો. અને ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ જે આગળનું છે તે આપણે પહેલાં ફોલ જોઈ લેવાનું, ખરાબ છે કે નહીં એ જોઈને ત્યાર પછી આપણે આગળનું આ રીતે વારી દેવાનું. ત્યાર પછી મશીન આગું પાછું કરીને એકદમ કિનારી ટૂંક ધાર ટુ ધાર કિનારી પર કિનારી બેસાડી દેવાની આ રીતે. ને મશીન થોડુંક મોટું જ રાખવાનું છે, ત્રણ ઉપર જ રાખવાનું, એટલે એકદમ ઝીણી સિલાઈ મારવાની નથી, નહીંતર તમારે ખોલવાનું થાય તો સાડી ફાટી જાય. એટલા માટે તમારે ત્રણ નંબર ઉપર જ રાખવાનું છે અને ત્યાર પછી તમારે ફોલ બિડિંગ કરવાનું છે. આ રીતે અહીં આગળ એકદમ કિનારી ઉપર મારવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. ને અહીં આગળ આ તમારે પ્રિન્ટ તમે જોઈ શકો છો, એ પ્રમાણે જ તમારે પ્રિન્ટ સેટ કરવાની છે. અને સાડી બી તમારે આ રીતે સીધી જ રાખવાની, એટલે તમારે પરફેક્ટ ખેંચવું ના પડે. અને આ રીતે તમારે ધાર ટુ ધાર ફોલ મૂકતું રહેવાનું છે, એકદમ કિનારી ઉપર મૂકવાનો છે. અહીં આગળ આ રીતે સાડી તમારે સેટ કરતું રહેવાનું. સાડી તમારે જેમ સીધી હશે તે પ્રમાણે તમારે પરફેક્ટ ફોલ ફોલ બેસશે. અહીં આગળ આગળ વાળી દેવાનું અને ત્યાર પછી આપણે અહીં આગળ મશીન આગું પાછું કરીને બહાર કાઢી લેવાનું. હવે આપણે પહેલેથી આગળ લઈ લેવાનું છે. ત્યાર પછી હવે આપણે અહીં આગળ આ જે ક્રોસ છે અહીં આગળ ત્યાંથી આપણે આ રીતે પહેલાં ઊભું જોઈન્ટ કરી દઈએ અને ત્યાર પછી હવે ગોળી ઊંચી કરી મશીન ફેરવી સાડી ફેરવી દેવાની છે. અને ત્યાર પછી આપણે આ રીતે આગળ એકદમ ધાર ઉપર મશીન મારી દેવાનું છે ને તમારે સાડી જોડે સીધું કરતું રહેવાનું છે આ રીતે. ને મારો હાથ જે છે તે તમારે ફોલ ઉપર આ રીતે મૂકી રાખવાનો છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો ને તમારા સગા સંબંધી કાં તો મિત્ર હોય સીવણ ક્લાસનું કામ કરતા હોય તેની જોડે શેર કરી દેજો. આ રીતનો તમારે એકદમ પરફેક્ટ ફોલ બેસી જશે, અંદર ફુગ્ગો પણ નહીં આવે. હું જે રીતે કરું છું એ રીતે તમારે હાથ આ રીતે આખો ફોલ ઉપર મૂકી દેવાનો છે અને ત્યાર પછી સાડી સીધી રાખવાની છે. આ રીતે જેટલી તમે સાડી સીધી રાખશો મશીન ઉપર એ તમારે અંદર કોઈ પણ જાતનો ફુગ્ગો વળશે નહીં. ને આ કામ કરીને તમે રોજના ચારસો રૂપિયા કમાઈ શકો છો, કેમ કે ફોલ બેડિંગના અત્યારે ચાલીસ રૂપિયા ચાલે છે. તો તમે દિવસની દસ સાડી તો કરી દોશો. આ રીતે અહીં આગળ આખી આપણે ફોલ લગાવી દીધો. અહીં આગળ આપણે કિનારી વારી દેવાની. ત્યાર પછી આપણે ગોળી ઊંચી કરીને અહીં આગળ આડામાં મશીન મારી દેવાનું છે. આ રીતે મશીન આગું પાછું કરીને બહાર કાઢી લેવાનું. આ રીતે તમારે પરફેક્ટ ફોલ બેસી જશે. જોઈ લો, કોઈ પણ જાતની અંદર ખોલ નથી, કોઈ પણ જાતનો અંદર ફુગ્ગો નહીં વરે. એકદમ પરફેક્ટ રીતે આપણે સિલાઈ મશીન ઉપર આ રીતે ફોલ બિડિંગ તમે કરી શકો છો એકદમ પરફેક્ટ ફિનિશિંગ સાથે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.